ભારતીય વિચાર મંચ અને ભારત શોધ સંસ્થાન દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા, નેતૃત્વની દિશા અને ભૂમિકા આ વિષય પર વિશેષ વ્યાખ્યાનમાળા, પ્રદર્શની તથા મલ્ટીમીડિયા શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અગિયારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન Gujarat University Convention and Exhibition Centre, Memnagar, Ahmedabad ખાતે યોજાશે. જુઓ રાહુલ વેગડાનો રિપોર્ટ.
ભારતીય વિચાર મંચ અને ભારત શોધ સંસ્થાન દ્વારા આગામી અગિયાર નવેમ્બરથી અમદાવાદ ખાતે એક ચાર દિવસીય ભવ્ય કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, તો તેના વિશે આપણે માહિતી અ, મેળવીશું. અ, ઈશાનજી, અ, કેવા પ્રકારનો કાર્ય કાર્યક્રમ છે અને આમાં કોણ કોણ આમંત્રિત છે?
અગિયાર નવેમ્બરથી ચૌદ નવેમ્બર, આપે કહ્યું એમ ચાર દિવસ આ કાર્યક્રમ રહેશે, જે Gujarat યુનિવર્સિટીના સહયોગથી પણ અમારી સાથે સાથે થશે, જેમાં વ્યાખ્યાનમાળા, પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો, આ ત્રણ મુખ્ય આકર્ષણ રહેશે. સાથે કેટલાક એકેડેમિક મિત્રો માટે રિસર્ચ પેપર વગેરે પણ છે, પણ સમાજના બાકીના બધા જ મિત્રો માટે આ ત્રણ મુખ્ય બાબત છે. અગિયારમી તારીખે સાંજે સાડા પાંચ વાગે પ્રદર્શની અને મલ્ટીમીડિયા શો આપણો જે છે એ બંનેનું ઉદ્ઘાટન આપણા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થવાનું છે અને ત્યારબાદ સાંજે સાડા છથી આઠ દરમિયાન આપણે અહીંયા એક વ્યાખ્યાનમાળાનું આયોજન ચારે દિવસ રહેવાનું છે. બાર, તેર અને ચૌદ એમ ત્રણેય દિવસ દરમિયાન આપણે ત્યાં સાંજે ચાર વાગ્યાથી માંડી અને આઠ વાગ્યા સુધી સમાજના તમામ લોકો માટે, એટલે શોધકર્તાઓ, અધ્યેતાઓ, પ્રબુદ્ધ લોકો, વૈચારિક મિત્રો, સાહિત્યકારો, આપ જેવા પત્રકાર મિત્રો અને કોલમિસ્ટ મિત્રો, તમામ પ્રકારના લોકો માટે, સ્વયંસેવક બંધુઓ માટે આ સ્થાન આપણા માટે ખુલ્લું છે. અમે ઈચ્છીએ કે વધુમાં વધુ લોકો આ ચારે દિવસ દરમિયાન આ આખી જે સંઘની શતાબ્દી વર્ષની યાત્રા છે અને કેવી રીતે સંઘ સમાજ કાર્ય, સેવા કાર્ય અને જે રીતે સંઘે સમાજને સંગઠિત કરવાનો પ્રયાસ કર્યો. જનરલી અત્યારે સંઘ માટે એવું કહેવાય છે, આપણે બધા જાણીએ છીએ કે સંઘ વિશ્વનું સૌથી મોટું એક સંગઠન છે, એક એનજીઓ છે, પણ સંઘ તો સંગઠન જ નથી, સંઘ સમાજ છે. સંઘ સમાજનું ઓતપ્રોત થવાની ઈચ્છા રાખનારું એક વિચાર બીજ છે. આ વિચાર બીજનું મુખ્ય કાર્ય છે સમાજને સંગઠિત કરવાનું. તો આ યાત્રા કેવી રહી અને સો વર્ષ પછી આગળની આ યાત્રા શું છે એ સમજવા માટે તમારા માધ્યમથી હું સર્વે સમાજના બંધુઓને, ભગિનીઓને, માતા વડીલોને બધાને અપીલ કરું છું, અનુરોધ કરું છું કે આ બધા લોકો આમાં જોડાવ.
અ, તમે વાત કરી કે વ્યાખ્યાનમાળા, તો વક્તાઓ કોણ કોણ હશે એની જાણકારી આપશો?
આ વ્યાખ્યાનમાળાની અંદર સ્વાભાવિક જ આપણો વિષય જે છે એ સંઘના છ સરસંઘ ચાલક જે અત્યાર સુધી થયા એ વિષય હોવાના કારણે સૌથી વધારે જેને આની સમજણ છે સંઘના સહસરકાર્યવાહ, જે સંઘની અંદર સરસંઘ ચાલક, સરકાર્યવાહ અને પછી ત્રીજા નંબરે સહસરકાર્યવાહ હોય છે. છ સહસરકાર્યવાહ છે અત્યારે સંઘમાં. એમાંના ચાર સહસરકાર્યવાહ ડૉક્ટર કૃષ્ણ ગોપાલજી, જે અગિયાર તારીખે ડૉક્ટર હેડગેવારજીના જીવન ઉપર વાત કરશે. બીજા દિવસે બીજા જે સરસંઘચાલક થઈ ગયા પૂજનીય ગુરુજી, ગુરુજીના જીવન ઉપર શ્રી સી આર મુકુંદ એ વાત મૂકશે. ત્રીજા દિવસે બાળા સાહેબ દેવરસજી અને રજ્જુ ભૈયાજીના જીવન ઉપર અતુલ લિમયેજી વાત મૂકશે અને છેલ્લા દિવસે ચૌદ નવેમ્બરના દિવસે સુદર્શનજી અને વર્તમાન સરસંઘચાલક મોહનરાવ ભાગવતજી એ બંનેના જીવન અને એ બંને સાથે સંઘની જે યાત્રા છે એના ઉપર આલોક કુમારજી આ વાત મૂકવાના છે. આ ચાર લોકો વ્યાખ્યાતા તરીકે અહીંયા આવશે.
આ પ્રદર્શની ને તમે ખાસ હાઇલાઇટ કરી રહ્યા છો, તો શું જોવા મળશે, કેવા પ્રકારના વિષયોને એમાં આવરી લેવામાં આવ્યા છે?
પ્રદર્શનીની અંદર મુખ્યત્વે સંઘની આખી જ યાત્રાને આપણે આવરી છે. ઓગણીસો પચીસમાં જ્યાં ડૉક્ટર હેડગેવારજીનું જે ઘર છે નાગપુરમાં, જ્યાં સંઘની સ્થાપના થઈ હતી, સંઘની સ્થાપનામાં કયા કયા લોકો હાજર હતા, સંઘના આદ્ય સરસંઘચાલક ડૉક્ટર હેડગેવારજીએ જે પ્રતિજ્ઞા લખી હતી પોતાના હાથે એ ડોક્યુમેન્ટેડ સ્વરૂપની અંદર, સંઘે સ્વાધીનતા પ્રાપ્તિ સંગ્રામમાં પોતાનો શું રોલ કર્યો, સંઘની એ સમયના જે મહત્ત્વના લોકો હતા એટલે કે મહાત્મા ગાંધીજી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, બાબા સાહેબ આંબેડકર છે, ગુજરાતમાં કનૈયાલાલ મુનશી છે, આ પ્રકારના લોકો સાથેનો શું સંબંધ હતો, શું તાલમેલ હતો, સંઘના એ સમયના જીવનની અંદર રાજકીય જીવન એકમાત્ર જીવન નથી હોતું, રાષ્ટ્રીય જીવન મુખ્ય છે, એની અંદર સંઘનો શું રોલ હતો, આના બધા ડોક્યુમેન્ટ. આની સાથે સાથે સંઘ ઉપર જ્યારે જ્યારે પ્રતિબંધો મુકાયા ત્યારે ત્યારે સંઘે કેવી રીતે બહાર આવ્યો આમાંથી. જનરલ આજે ભાષા, આજની ભાષામાં સંઘે તો ક્યારે એવું નથી કીધું, પણ આપણે એને બાઉન્સ બેક તરીકે ઓળખતા હોઈએ છીએ. એ જ્યારે સંઘે બહાર આવી અને પોતાનું કામ કર્યું, સેવા કાર્ય કર્યું સમાજની અંદર, સમાજને સંગઠિત કરવા માટેના તમામ પ્રયત્નો જે થયા એ પ્રદર્શની અને સાથે સાથે આપણો જે મલ્ટીમીડિયા શો છે એના માધ્યમથી આપણે બધાને બતાવવાના છે.